Gopal italia, આમ આદમી પાર્ટીના નેતા, ભૂતપૂર્વ અધ્યક્ષ, સુરતમાં એક સભામાં ઊભા થાય છે. ઊભા થઈને કહે છે કે ગુજરાતીઓની આત્મા જગાવવા માટે હું આવ્યો છું અને આત્મા જગાડવા માટે શું કરે છે? પોતાના પેન્ટમાંથી બેલ્ટ કાઢે છે અને પછી પટ્ટો કાઢીને પોતાના શરીર પર ઘા કરે છે. આ માત્ર બતાવવા માટે કે દેખાડવા માટે કરેલા ઘા નહોતા, કેમ કે એના તરત પછી એ પોતાનો એક ફોટો શેર કરે છે અને એ ફોટોમાં ઉતારેલા શર્ટની પાછળ એમના બરડામાં એ ઘા, એ ડાઘ દેખાઈ રહ્યા છે જે પટ્ટા મારવાથી એમના શરીર પર આવ્યા છે. એ ગુજરાતીઓની અને પીડિતોની માફી માંગી રહ્યા છે. એ કોની માફી માંગે છે? અમરેલીની પાયલની માફી માંગે છે. અમરેલીની પાયલ કે જેણે કાલે પત્ર લખ્યો અને પછી એ કૌશિકભાઈ વેકરિયાને ઉદ્દેશીને લખાયેલા પત્રમાં એણે પ્રશ્ન કર્યો હતો. પરેશભાઈ ધાનાણી એને મળવા ગયા હતા, પત્રકાર પરિષદ કરી હતી અને એની વાત એટલી હતી કે પોલીસે એને પટ્ટા માર્યા છે. પોલીસ અડધી રાત્રે અટકાયત કરે છે. મહિલાની અડધી રાત્રે ધરપકડ ન કરી શકાય એ ખબર હોવા છતાં રાત્રે 12 વાગે અમરેલીની પોલીસે છોકરીને ઉઠાવે છે. માત્ર ઉઠાવતી નથી છોકરીને, કસ્ટડીમાં હાથ તમે નથી ઉપાડી શકતા, પણ નિયમોની એસી કી તૈસી કરે છે. જે છોકરી સાક્ષી પણ બની શકતી હતી આખા ઘટનાક્રમમાં, એને આરોપી બનાવે છે, એને પગમાં પટ્ટાથી મારે પણ છે, એને કોર્ટને ભ્રમિત કરીને બીજી દિશામાં લઈ જઈને એ લોકો એના રિમાન્ડ પણ મેળવે છે અને પછી એની સાથે જે વર્તન કરે છે એનું પાયલે એના વિશે બહુ વિસ્તારથી કહી દીધું છે. પાયલ ગોટીનું સામે આવવું અને એનું પત્ર લખવું, એની પત્રકાર પરિષદ કરવી, એણે એટલા બધા પ્રશ્નો ઊભા કર્યા એ સિસ્ટમ પર કે આપણને એ ન સમજાય કે રાજ્યની પોલીસ પોતાના અધિકાર ક્ષેત્રની બહાર જઈને કામ કેમ કરી રહી છે. જો રાજ્યની સરકારને કે ગૃહમંત્રીને એવું લાગતું હોય કે પોલીસ આટલું આટલું કરે છે અને પોતાના અધિકાર ક્ષેત્રમાં કે મર્યાદામાં રહીને કામ કરે છે તો ગુનેગારો ગાંઠતા નથી, તો એમની કેન્દ્રમાં સરકાર છે, એમણે સંવિધાન બદલવું જોઈએ, એમણે બંધારણમાં ફેરબદલ લાવવું જોઈએ અને કહેવું જોઈએ અને છૂટ આપવી જોઈએ આખા દેશની પોલીસને કે તમે ગમે તે છોકરીને રાત્રે 12 વાગે ઉઠાવી શકો છો, તમે ગમે તે વ્યક્તિને કસ્ટડીમાં માર મારી શકો છો. કેમ કે એ જુનાગઢનો કિસ્સો જૂનો નથી થયો, જ્યાં એક છોકરા પાસે પોલીસે માર ન મારવાના રૂપિયા માંગ્યા અને એ પૈસા ન આપી શક્યો તો એ છોકરાનું મોત થયું પોલીસના મારથી. આવા અનેક કેસ છે જે કસ્ટોડિયલ ડેથના ચાલી રહ્યા છે. એવા અનેક આરોપ છે કે જે પોલીસ પર લાગે છે. આમ આદમી પાર્ટીના જ નેતા, સુરેન્દ્રનગરના નેતા છે રાજુ કરપડા, એમણે આરોપ કર્યો અને કહ્યું કે પોલીસ તો હવે પહેલા માર ન મારવાના પૈસા લેતી હતી, હવે વરઘોડા ન કાઢવાના રૂપિયા લેવા માંડી છે. મોરબીથી એક તોડ છે, એના વિશેની આખી માહિતી રાજકોટ પાસેના એક ફાર્મમાંથી એ ઝડપી પાડી એસએમસીની ટીમે. ખબર પડી કે જુગારના નામે એક પોલીસ ઇન્સ્પેક્ટર હતા, એમણે રેડ કરી અને રેડ કર્યા પછી પ્રેસ નોટમાં તમારું નામ નહીં આપીએ, છાપામાં તમારું નામ નહીં ચડાવીએ એવું કરીને પોલીસે 50 લાખ રૂપિયાનો તોડ કરી નાખ્યો.
અને એટલે પોલીસ હવે શું કરી રહી છે? એની પાસે રસ્તા ખુલી રહ્યા છે. છાપામાં નામ ન આપવાના, મીડિયામાં ચહેરો નહીં બતાવવાના, વરઘોડો કે સરઘસ નહીં કાઢવાના કે પછી માર નહીં મારવાના પૈસા લઈ રહી છે. અલગ અલગ રીતે પૈસા લેતીને તોડ કરતી પોલીસને જો તમે એવું માનો છો કે પોલીસ પોતાની મર્યાદામાં રહીને કામ કરશે તો પછી તકલીફ પડશે અને એટલે જ આપણે પોલીસને જરૂર છે છૂટ આપવાની, તો દેશની સંસદમાં બંધારણ બદલી નાખો. પણ આ પ્રકારનું વર્તન જે પોલીસ કરે ને એક છોકરીએ જ્યારે પત્રમાં આ પ્રકારે આરોપો સાથે આ સવાલ કરવો પડે તો એનાથી દયનીય અને દુઃખની પરિસ્થિતિ બીજી કોઈ ન હોઈ શકે. પણ એ એક છોકરી છે, છોકરીનો એક સમાજ પણ છે, સમાજના નેતાઓ પણ છે, સમાજની રાજનીતિ પણ છે અને વિશાળ સમાજ હોવાથી એની વિશાળ વોટ બેંક પણ છે. એની રાજનીતિ પર આખા રાજ્યનો બહુ મોટો મદાર રહેલો હોય છે. પાટીદાર સમાજ, કોળી સમાજ, આદિવાસી સમાજ, આ એવા સમાજો છે જેની એટલી મોટી અસર થાય છે. એના મુદ્દાઓ જો કોઈ એક મુદ્દો સંપૂર્ણ આબાદીમાં કે વસ્તીમાં ફેલાઈ ગયો અને મોટા ભાગના લોકો એ મુદ્દા સાથે વિશ્વાસથી આગળ વધી ગયા તો કોઈ પણ સરકારો છે એની ખુરશી સંકટમાં આવતી હોય છે. આ રાજનીતિનો મહત્વનો વળાંક છે અને આ રાજનીતિના મહત્વના વળાંકમાં પરેશ ધાનાણી પણ સામે આવ્યા, જેનીબેન ઠુમ્મર પણ સામે આવ્યા. કોંગ્રેસે પોતાની રીતે અમરેલીમાં એક ધરા સંભાળી તો સુરતમાં ગોપાલ ઇટાલિયાએ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે સભા કરી અને પછી એ સભામાં એમણે શું કર્યું એના દ્રશ્યો જુઓ. પહેલા ગોપાલ ઇટાલિયાને જુઓ, પછી એમને સાંભળો, ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયાને સાંભળો, પરેશ ધાનાણીએ શું કહ્યું એ સાંભળો અને પછી આ ઘટનાનો સૌથી મહત્વનો હિસ્સો પાયલને સાંભળો.
અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને, અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં. અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા માર્યા છે એ પટ્ટા મને મળવા જોઈએ અને ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. મૂકી દો, આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો. દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે? મૂકી દો. ગુજરાતનો દોસ્તો આત્મા જાગવો જોઈએ. આત્માની અંદર લાગવું જોઈએ દીકરીને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે? દોસ્તો, આ સજા મને મળવી જોઈએ, આ સજા મને મળવી જોઈએ. જેણે જેણે દીકરીઓ, ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા, સજા મને મળવી જોઈએ. દોસ્તો, અમે ન્યાય નથી અપાવી શક્યા એનો મને અફસોસ થાય છે. અમે ન્યાય નથી અપાવી શક્યા. દોસ્તો, હું ગુજરાતનો આત્મા જગાડવા માંગુ છું. કોઈ અમને જિંદગીભર મત ન આપતા, અમને હરાવી દેજો, પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા આત્મા જગાડો, તમારા આત્મા જગાડો. અમને આખી જિંદગી મત ન દેતા, હરાવી દેજો, દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો?
અમે મહાન નથી, કાલ મરી જઈશું, આ પાર્ટી ખતમ થઈ જાય, દીકરીઓની ઇજ્જત કોણ કરશે? અને આ એક દીકરીનો સવાલ નથી. ઝઘડિયામાં બળાત્કાર થયો, જસદણમાં બળાત્કાર થયો, દાહોદમાં બળાત્કાર.
ભર સભામાં એમણે ગુજરાતની જનતાની આત્મા જગાડવા માટે પોતાની જાત ઉપર પટ્ટા માર્યા છે, દીકરીને પટ્ટા માર્યા છે. આપણે રોકી નથી શક્યા કોઈ પણ. ભાજપના આટલા ધારાસભ્યો, સાંસદો, મંત્રીઓ, મુખ્યમંત્રી ચૂ ચા નથી કરતા. ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરે છે, ક્યારે ચૂ ચા નથી કરતા. અને એટલા માટે આજે તાનાશાહી ચારે બાજુથી દીકરીઓની. અને આજે આ દીકરી છે, કારણ કે કોઈ મુખ્યમંત્રી, ધારાસભ્ય, સાંસદની દીકરીના વરઘોડા નથી નીકળ્યા, એના સરઘસ નથી નીકળ્યા, એમની સાથે રેપ નથી થતો. સામાન્ય પરિવારની દીકરીઓ સાથે થાય છે. અને એટલા માટે થાય છે કે તમે એને, આપણે બધા ભાજપને મત આપીએ છીએ એટલા માટે ગોપાલભાઈ કીધું કે આમ આદમીને મત ના આપો તો કાંઈ વાંધો નહીં, તમારા આત્મા તો જગાડો. અને આત્મા તમારી જાગે, ગુજરાતની જનતાની આત્મા જાગે, એટલા માટે આજે ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાની જાત ઉપર પટ્ટા માર્યા છે. પોતે સ્વયંભૂ એવું કીધું હતું કે હું મારી જાતને કરી અને પટ્ટા મારીને પણ ગુજરાતની જનતાની કદાચ આત્મા જાગે તો કોશિશ કરીએ. તો મિત્રો, આજે નહીં તો કાલે એ દીકરી છે, જેટલા પણ ગરીબ છે, મધ્યમ વર્ગ છે, ખેડૂત છે, સામાન્ય પરિવારના છે, એ દરેકની દીકરીની ભાજપના લોકો આવી જ હાલત કરવાના છે. અને એટલા માટે તમારે મારે જાગવાની જરૂર છે, આત્માને જગાડવાની જરૂર છે. આજે ગોપાલભાઈ ઉપર જે વીતી છે, સૌ ઉપર વીતી રહી છે, અને એ તમારી આત્માને જગાડવા માટે છે. જય હિન્દ.
પછી પાછા અમારા હતું એ નહીં પ્રોસેસ કે નિવેદન લીધા, આ કર્યું, તે કર્યું, સરઘસ કઢાવ્યું અને રિકન્સ્ટ્રક્શન કર્યું, એ બધું. પછી આવીને પાછી મને બોલાવી, મને કે હજી તું ખોટું બોલે છે કે. મેં કીધું સર, મેં આટલા બધા નિવેદન આપ્યા, મારે ખોટું બોલવું હોત તો હું પહેલાં જ બોલી ગઈ હોત. તો પછી મને બેહાડી નીચે અને પગ લાંબા કરાવીને પગના તળિયામાં પેલો બેલ્ટ આવે ને એનાથી, હા, પટ્ટેથી માર્યો.
પટ્ટેથી મારી.
કોણ કોણ ત્યાં હાજર હતું?
ત્યાં બે લેડીઝ હતી, એક પરમાર કરીને છે, પીએસઆઈ છે કે પીઆઈ છે મને ખ્યાલ નથી.
હમ હમ હમ
પછી એક સાયબરના મેઇન સર છે એ એમ પરમાર, એ હતા.
હમ.
એક બીજા રાઇટર છે એલસીબીના, એ હતા. અને એક સાયબરના સર જોડે એક રાઇટર હતા. એટલા.
આ જ્યારે માર્યું ત્યારે બીજો ત્રાહિત વ્યક્તિ કોઈને હાજર હતું? અન્ય વ્યક્તિઓ કોઈ?
ના, બીજું કોઈ નહીં.
કોઈ નહોતું.
એ આ જે એ એમ પરમાર સર છે ને એના કહેવાથી જ મને મારી હતી.
કોણ મારતું હતું?
અને લેડીઝ પોલીસ અમારી?
લેડીઝ પોલીસ હતી.
કેટલીક વાર ઢોલ થપાટ કરી?
5-6 એક વાર પટ્ટા માર્યા છે. પછી તોય છેક સુધી મારું નિવેદન તો એનું જ હતું.
હવે મને આગળ મારા ભવિષ્ય માટે ન્યાય મળે એ મને મુખ્યમંત્રી શ્રી અને અમરેલીના જે ધારાસભ્ય શ્રી કે મારા મોટા ભાઈ થાય કૌશિકભાઈ વેકરિયાને એટલી જ વિનંતી છે કે મને ન્યાય અપાવો. મારી જે ઇજ્જત અને આબરૂનો વરઘોડો કાઢ્યો છે એમાં જે મારી હારે જેણે ખરાબ વર્તન કર્યું છે કે મને ટોર્ચર કર્યું છે કે મને મારી છે, એના પ્રત્યે જે લોકોનો કાંઈ પોલીસવાળાએ, મેં મારા વકીલને કીધું છે કે મને મારી છે.
કૌશિકભાઈ પાસે શું અપેક્ષા રાખો તમે અત્યારે?
કૌશિકભાઈ પાસે મને એક જ અપેક્ષા છે કે મારી સાથે જે થયું ને એ આગળ જતા કોઈ પણ સમાજની દીકરી હોય એની સાથે ક્યારેય થવું ન જોઈએ. મારો સરઘસ કાઢીને મારો તમાશો કર્યો એ એક મતલબથી અમને એવું કંઈ કહેવામાં આવ્યું જ નહોતું. અમને ત્યાંથી લઈને આવ્યા, પછી તે દિવસે સન્ડે હતો અને ગાડીમાંથી અમને ઉતાર્યા અને રીતસરનું ચારે ચારને ચલાવ્યા થોડાક આગળ, પછી સાયબર ક્રાઇમની ઓફિસમાં લઈ ગયા, પાછા બહાર નીકળ્યા અને પછી પાછા અમારા વિડીયો શૂટિંગને ફોટો કર્યો.